ભાજપ વાળા હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ગોપાલ ભાઈ એકલો બજારમાં.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ભાઈની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. એમ કહેવાય છે ગોપાલભાઈ ઇટાલિયા માટે આ ભાઈએ ગીત ગાયું છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગુજરાતના સુપરસ્ટાર કલાકારો જિજ્ઞેશભાઈ કવિરાજ છે, કોઈ દેવાયત ખવડ છે, ઘણા બધા એમ કહેવાય છે કે ડાયરાની અંદર ગોપાલ ઇટાલિયાના પડઘા પડી રહ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આખું વિસાવદર એમ કહેવાય છે ગોપાલભાઈના સપોર્ટમાં છે અને ગોપાલભાઈ એમ કહેવાય છે કે વિસાવદરના સપોર્ટમાં છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં તમને ખબર હતી કે ગોપાલ ઇટાલિયાની વિસાવદરની અંદર જીત થતા ઘણા બધા વિરોધ પણ કરે છે અને ઘણા બધા સપોર્ટ પણ કરે છે દોસ્તો. અત્યારે તમને ખબર હતી કે ઘણી સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો જોવા મળી જાય છે દોસ્તો. તો તમને ખબર હતી કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થતા અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ એમ કહેવાય છે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. તમને ખબર જ હશે કે આમ આદમી પાર્ટીમાં ગોપાલભાઈ ઇટાલિયા છે અને ભાજપની અંદર એમ કહેવાય છે કે કિરીટ પટેલ હતા અને કિરીટ પટેલની હાર થઈ છે અને વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને ગોપાલ ઇટાલિયા એમ કહેવાય છે કે વિસાવદરની માટે ભગવાન છે દોસ્તો. ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની અંદર એમ કહેવાય છે ગોપાલ ઇટાલિયા ઘરે ઘરે હાલચાલ પૂછી રહ્યા હતા દોસ્તો. હાલ એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાએ પણ પડકાર ફેંકીને જવાબ આપ્યો છે દોસ્તો. તમને ખબર જ હશે ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.